નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. આ દિવસોમાં ગુજરાત પોલીસના કેટલાક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ એટલી સરાહનીય કામગીરી કરી રહ્યા છે કે આપણને પણ ગર્વ થાય કે ના ના, ખરેખર આ ગુજરાત પોલીસના અસલી સિંઘમ છે. છાતી તમારી ગજગજ ફૂલે તે પ્રકારની કામગીરી થઈ રહી છે. પરંતુ કેટલાક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ છે તે પોલીસની સારી કામગીરી ઉપર કાળી ટીલી સમાન કામગીરી કરી રહ્યા છે. પોલીસ તો સારી કામગીરી કરી રહી છે, તેમની કામગીરી ધોવાનું કામ કરતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે અમદાવાદના વીડિયો કહેવાય રહ્યો છે. આમાં જે આ પોલીસ અધિકારી હોવાની વિગત સામે આવી રહી છે, તે પોતે વિડીયોમાં દાવો કરી રહ્યો છે કે તે નારોલ પોલીસ સ્ટેશનમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે. હવે ઘટનામાં એવું છે કે એક જીએસઆરટીસી બસ છે તે પોતાના રૂટ ઉપરથી પસાર થઈ રહી હતી ને સામેથી આ પોલીસ જે પોતાની જાતને PSI ગણાવી રહ્યો છે તે બ્લેક ફિલ્મવાળી ક્રેટા કાર લઈને રોંગ સાઈડમાંથી આવતો હતો. જીએસઆરટીસી બસ ચાલકે પોતાની સાઈડ ઉપર બસ થોભાવી ને તેના કારણે આ જે કાર ચાલક છે તેનો ઈગો હર્ટ થાય છે, કોઈ બાબતને લઈને બોલાચાલી થાય છે. વાત એટલી ઉગ્ર બની જાય છે કે આ જે ક્રેટા કાર ચાલક પોતાની જાતને દાવો કરી રહ્યો છે કે તે પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે, તે જીએસઆરટીસીના જે ડ્રાઈવર છે તેમની સાથે ગાળાગાળી કરવા લાગે છે, ધમકીઓ આપવા લાગે છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો બસમાં રહેલા પેસેન્જર દ્વારા કેદ કરવામાં આવ્યો છે. જે રીતે આ પોલીસ હોવાનો દાવો આ જે વ્યક્તિ કરી રહ્યો છે તેની જે લુખ્ખી દાદાગીરી સામે આવી છે તેના કારણે અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીના ડિપાર્ટમેન્ટના જ આ બંને કર્મચારીઓ હોવાની વિગત સામે આવી રહી છે, જેમાં એક જીએસઆરટીસી વિભાગ જે વાહન વ્યવહાર વિભાગમાં આવે છે અને એક પોલીસ વિભાગમાં હોવાનો દાવો હાલ આ જે વ્યક્તિ છે, તમે દ્રશ્યમાં જોઈ શકો છો, તે કરી રહ્યો છે. પણ અત્યાર સુધી કોઈ ખરાઈ નથી થઈ કે ખરેખર આવો વ્યક્તિ PSI તરીકે નારોલ પોલીસ સ્ટેશનમાં છે કે કેમ, તે પણ એક મોટો સવાલ છે.